મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સન્ડે સેલની અંદર બધી વેરાયટી આપણે સ્પેશિયલી હોય તો આ જો મલ કોટનની સાડી છે. ઘણું બધું નવું છે આપણી પાસે, પણ આપણે સેલમાં મલ કોટનની સાડી મૂકેલી છે. આખી સાડી નોર્મલ સેકન્ડ 400 રૂપિયામાં, જે આપણે 500 રૂપિયામાં વેચી હતી એ જ બધી પ્રીમિયમ ક્વોલિટીનું કપડું આવશે. પાલો બ્લાઉઝ કમ્પ્લીટ આવશે 400 રૂપિયાની અંદર. આ જો આપણી બહેનો રાજી રાજી થઈને એનો સાડીઓ જોવે છે, લઈ જાય છે ને આપણે આપણા ઓનલાઈન કસ્ટમરને બતાવી દઈએ. આ જો બીટ કલર છે, બધામાં પાલો બ્લાઉઝ કમ્પ્લીટ આવશે. નોર્મલ સેકન્ડ સાડી આપણે 400 રૂપિયામાં આપવાના છે. આ જો ઝેરી લીલો કલર છે, ઝેરી લીલો કલર, બાંધણીની પેટર્ન છે. આ મસ્ત છે બાંધણી, 400 રૂપિયાની અંદર. બ્લાઉઝ એ મસ્ત છે, જો પટોળાની પેટર્ન છે. સેકન્ડ સાડી આપણે 500માં વેચી. આ સન્ડે સેલની અંદર 400માં છે. 1 વાગ્યા સુધીમાં જે લઈ જશે એને જ આ 400માં મળશે. આ જોઈ લો. આ બધી પ્યોર મલ કોટનની બોર્ડર પટ્ટાવાળી હેવી હેવી સાડીઓ છે. અને ખાસ કરીને ફરી કહી દઉં, પાલો બ્લાઉઝ બધામાં કમ્પ્લીટલી આવશે. મરચંટા કલર છે, ગાળા બોર્ડરમાં છે. જો 400 રૂપિયામાં ગાળા બોર્ડરમાં કોટન છે, પ્યોર કોટનમાં. જો પ્યોર એટલે પ્યોર કોટનમાં છે. આ જો અમુક અમુક ફ્રેશ સાડીઓ છે, એને આપણા ભાવમાં મૂકી દીધી. સેટ વાઇઝ માલ છે 400 રૂપિયાની અંદર. આ જો લાઇટ કલરનો શોખ હોય તો એના માટે આપણે બેસ્ટમાં બેસ્ટ આઈટમ બતાવી દઈએ છીએ. આ પર્પલ કલર જોઈ લો. આ જોઈ લો. આ જો સ્કાય કલર. 400 રૂપિયાના સેલની અંદર મસ્ત આઈટમ બતાવી દીધી છે આપણે. હજી ઘણી બધી સ્પેશિયાલિટી બતાવીએ છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આગળ આપણો વિડીયોને જોતા રહેજો. ઘણું બધું એટલે ઘણું બધું કલેક્શન સેલના ભાવમાં બતાવવાના છે. ખાસ કરીને કહી દઉં છું, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લ્યો. બધાની પહેલાં તમને નવા વિડીયા જોવા મળે અને તમારી પસંદગીની વસ્તુ તમે લઈ શકો. જય માતાજી.
આ બધી જો સારી સારી બ્રાન્ડની કુર્તીઓ, મીઠું બ્રાન્ડની કુર્તી છે. મીઠું બ્રાન્ડની કુર્તી તમે લેવા જાઓ તો તમને 1000 પ્લસથી એનું સ્ટાર્ટિંગ રેન્જ છે. તો આપણા મીરા હોલમાર્ટની અંદર અત્યારે સેલના ભાવમાં મીઠું બ્રાન્ડની કુર્તી 400 રૂપિયામાં મળશે. જો બધા આપણે પોસ્ટર મૂકેલા છે, જોઈ લ્યો તમને, એટલે સાઇઝવાર મૂકેલા છે. 400 રૂપિયામાં બધી, આ 300 રૂપિયામાં છે. બધી પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ. જોર્જટની કુર્તી છે, આ જોઈ લ્યો, એકદમ મસ્ત છે. આ પણ આખું લોંગ ગાઉન છે. બધી હેવી હેવી કલેક્શનની. આ હેવી રિયોનનું કપડું છે. આ શિફોનનું પ્રીમિયમ ક્વોલિટીનું કપડું 300 રૂપિયામાં છે. આ મીઠું બ્રાન્ડની હેવી રિયોનની એ લાઇનની કુર્તી છે. ભાવ બધામાં લખેલા છે. આ પણ મીઠુંની છે. એ પછી આ જો પટોળા સ્ટાઇલની હેવીમાં હેવી રિયોનનું ગાઉન છે આખું. આ એમ અને XXXL. આ પણ એકદમ મસ્ત પટોળા સ્ટાઇલની. આ પ્યોર જયપુરી જે કહે ને, લખનવી વર્ક, લખનવી વર્ક. આ રિયોનનું કપડું છે, હેવી પ્રીમિયમ ક્વોલિટીનું રિયોન આવશે. આ જોઈ લ્યો, આ પણ એકદમ મસ્ત એ લાઇનની લોંગ કુર્તી છે. બધી બ્રાન્ડની આઈટમ જ છે. આ જોર્જટની છે. જોર્જટમાં જોઈ લ્યો, આ પણ એકદમ મસ્ત રિયોનની એ લાઇનની કુર્તી છે, વર્કવાળી. આ પટોળા સ્ટાઇલનું છે. આ પણ એકદમ મસ્ત પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ છે. આ જો સાઇઝ જોઈ લ્યો, બધામાં તમને પૂરેપૂરી સાઇઝ મળી જવાની છે. આ જોર્જટના કપડામાં છે. આ રિયોનનું હેવી કપડું છે આની અંદર એ. આ જો, આ રિયોનના હેવી કપડામાં છે. જય માતાજી.